હા, છોકરો હારું ચમ એક બાજુ તાજું નમી ગયું ને દોઢું દોઢું હેડે તો પડી કું નેકમાં હારું. શું થયું છે લ્યા?
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
ઓ તારીનો ટોગો મારે, તું આજ ફેર પુષ્પા જોઈને આવ્યો લાગી છે પાછો. આ બધું ચમ સીધું થઈ ગયું કે અકોટ?
લ્યો, આડો આડો, ઝુકેગા નહીં સાલા.
ઓહ, તો એમ મને એમ લાગતો ને. ઓહો, હા હા, હારો તું કેમ લાગતા ને હારા પણ લાકડો બેરો કરાવવો પડશે.
કભી નહીં ઝુકેગા સાલા.
લે હેડ, આ લાકડો બેરો કર.
ચિયો લાકડો?
આ પડે નહીં દેખાતો?
આ લાકડો? આ લાકડો હું મજૂર જોવે ના. મારો તો ચંદન લાકડો છે. આવો ના જોઉં, આવો તો હાથી ના લગાડું હું, ખબર છે તમને?
હા, હજી તો ભૂત ઉતરતું નહીં હોવાના તો. હજી તો જો કે પાવર જ ઉતરતો નહીં પુષ્પાનો. લે હેડ હવે હેડ, ઉતા કર. તાપા એક લાકડું નહીં ને હમણાં હોજે મું પાડીને જોઈ તો ઘેર બેહવા નહીં દઉં, ચૂલા આગળ ઠળે ખાલી ખોટું.
નહીં તાપેગા સાલા, જો કરના હે કર લો.
એમ મને એમ નહીં લાગતા. લે હેડ બટા, હવે સીધો થઈ જા. ખાલી ખોટી વસ્તી જોવા ચડશે. તારું હોય વગરામ કોઈ થશે નહીં. મારી મારીને તારું સોબળું હું તોડી નાખું.
લાઈ લ્યા, ચેવું લાકડું છે જોવું. લાઈ લ્યા, આ લાકડું આવા બોધાઈ ગયેલો.
તું સીધો હેડ. આ નમી ગયેલા ખભાઈ જો તારું લાકડું પડ્યું ને તો તને કોઈ બતાવવા વાળું નહીં મળે લ્યા. અરે એ છોકરા, આ તારો ભા પેલું પડ્યું લાકડું લઈ લે.
ઝુકેગા નહીં સાલા.
તને હા હારા ભૂત જાય એમ લાગતું. આ તારી. લે હેડ હવે લઈ લે.
ઝુકેગા નહીં સાલા.
હવે લઈ લે.
ઉઠાએગા નહીં સાલા.
લઈ લે ને કઈ એવું ઉઠાઈ નાખો ને એક ભઠાઈ.
સાલા હેડેગા નહીં.
આ હા, હારો એમ મોન એમ નહીં લાગતું.